સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે રાજકોટમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને સ્માર્ટ મીટરને લઈને રજૂઆત કરવામાં આવી છે. પંજાબ અને દિલ્હીમાં 300 યુનિટ વીજળી મફત આપવામાં આવે છે, એવી જ રીતે ગુજરાતમાં વીજળી મફત આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. હાલ સ્માર્ટ મીટરને લઈને અનેક ફરિયાદો આવી રહી છે. સ્માર્ટ મીટરના પ્રોજેક્ટને બંધ કરવા જોઈએ તેવી રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. સાથે જો આ પ્રોજેક્ટ બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સ્માર્ટ મીટર જે ગુજરાત સરકારે દરેક ઘરે મૂકવાનો જે નિર્ણય કર્યો છે, એના વિરોધમાં અમે આજે કલેક્ટર સાહેબને આવા આવેદન દેવા માટે આવ્યા છીએ. અમારી માંગ એ છે કે આ સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ પડતો મૂકે, કારણ કે કોરોના કાળ દરમિયાન પછી લોકોને નોકરી ધંધા રહ્યા નથી, લાઇટના બિલ ભરવાના પણ પૈસા નથી. અને ગુજરાત સરકાર આ લાઇટ બિલ છે, આની પહેલાં ધારાસભાની ચૂંટણી પછી બે વાર વધ્યા છે અને આ સ્માર્ટ મીટર મૂકવાની વાત કરે છે, એ તદ્દન ગેરવ્યાજબી છે. જો પંજાબ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટી 300 યુનિટ ફ્રી આપી શકતી હોય તો અહીંયા ગુજરાતમાં સ્માર્ટ મીટર મૂકી અને લોકોને પરેશાન શા માટે કરે છે? અને જો આ મીટર મૂકવામાં આવશે અને છતાં લોકો બિલ નહીં ભરે અને એના કનેક્શન કાપશે તો આમ આદમી પાર્ટી કનેક્શન જોઈન્ટ કરશે અને અમે સખત વિરોધ કરીએ છીએ. લાઇટ કાપે તો ઘરમાં ગઈઢા બુઢા માણસો હોય, છોકરા નાના હોય, એ ગરમીથી ત્રસ્ત થઈ જાય.